સાહેબે જીવનની અંદર ઘણા બધા અપમાનો વેઠ્યા. એમાંનું જ્યારે તેઓ સ્કૂલમાં ગયા અને ત્યારે પરીક્ષાર્થી ઓલા શિક્ષકો આવે છે બીજા બહારથી અને એમને પૂછે છે, એક પ્રશ્ન કરે છે કે દુનિયાની અંદર એવી કઈ વસ્તુ છે કે જેમને આપણે અડી નથી શકતા, કે દુનિયામાં એવી કઈ વસ્તુ છે કે જેને આપણે અડી નથી શકતા? અને ત્યારે બાબા સાહેબ એક બાળક માણસ કહેવાય છે, કુમળો માણસ છે, જેની અંદર એ અનુભવી રહ્યો છે કે પોતાની સાથે એક એ પણ પોતે માનવ છે, એમને ખબર નથી કે આ જે મનુવાદી સિસ્ટમ છે એની અંદરથી આ બીજ રોપાણા છે અને એમને અલગ રાખવામાં આવે છે. ત્યારે નાનો હોય છે અને પોતાના માતા પિતાને હંમેશા માટે પ્રશ્નો કરતા હોય છે કે માં, મને શા માટે અલગ બેસાડવામાં આવે છે, કે મને શા માટે અલગ રાખવામાં આવે છે, આની પાછળ શું છે? એ પોતાના બાળપણથી વ્યક્તિ અનુભવતો આવ્યો છે. ત્યારે એ વ્યક્તિઓ પ્રશ્નો પૂછે કે એવી કઈ વસ્તુ છે કે જેને બધા અડી શકે, મતલબ અડી નથી શકતા આપણે. ત્યારે ઘણા બધા બાળકોએ પ્રશ્નનો જવાબ દીધો કે આપણે અગ્નિ છે અને આપણે ટચ ન કરી શકીએ. પછી આકાશમાં સૂર્ય છે, ચંદ્ર છે, આવા બધા જવાબો દીધા. ત્યારે મારા બાપે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે એ ઉંમરની અંદર એમણે જવાબ દીધો હતો કે બધી વસ્તુને કદાચ આપણે અડી શકશું ભવિષ્યની અંદર, કે પણ હાલ જો જે વસ્તુને અડી નથી શકતો ને એ વસ્તુ છે આ શાળાની અંદર પડેલું માટલું. તમે જુઓ એ સમયની બાળકની ઉપર કેટલી વેદનાઓ થતી હશે કે એ પાણી પીવા માટે પોતાની તરસ છીપાવવા માટે પટાવાળાની રાહ જોવી પડતી હતી અથવા ઘરે જઈને પાણી પીવું પડતું હશે. અને ત્યારે લોકો વાતો કરતા કે અમે માનવતાવાદી વિચારો ધરાવીએ છીએ. અરે માનવતાવાદી વિચારો તો અમે ધરાવીએ છીએ. તમને જ્યારે અધિકાર મળ્યો બંધારણ લખવાનો ત્યારે તમે મનુસ્મૃતિ લખી અને મારા બાપ દાદા ઉપર અત્યાચારો લાદ્યા. પણ જયારે અમને હક અને અધિકારો મળ્યા ને ત્યારે અમે તમને સમાનતા આપી, અમે તમને બંધુતા આપી, અમે તમને બોલવાની આઝાદી આપી. આ અમારી અંદર માનવતાવાદી વિચારો છે, અમારા મૂલ્યો આ છે, અમારા આદર્શો આ છે ભલા માણસ. પણ જે ડોક્ટર બાબા સાહેબે જવાબ દીધો ત્યારે એ વ્યક્તિઓ સમજે છે કે ના, કે પછી જે અંગ્રેજી પદ્ધતિ આવે, શિક્ષણ આવે ને આપણને શિક્ષણનો જે અધિકાર મળે, બાબા સાહેબ આપણને અધિકાર અપાવે છે. એટલે આવા ઘણા બધા મહાપુરુષ છે કે જેમની જીવનની અંદર બહુ બધા માઠા અનુભવો થયા છે, તો એને આપણે સમજવા જોઈએ. અને ત્યારે અનુભવ થયો એટલે એનો મતલબ એ નહીં કે એને તો 50-100 વર્ષ થઈ ગયા એટલે હવે તો ક્યાં ભેદભાવ જોવા મળે છે. ભેદભાવનું ફક્ત ને ફક્ત સ્વરૂપ બદલાણું છે. તમે હમણાં થોડાક વર્ષો પહેલા કહીએ ને તો રાજસ્થાનની એ જ ઘટના બની, સેમ ટુ સેમ. બાળક શિક્ષકના માટલામાંથી પાણી પીએ છે ને બાળકને એટલું મારવામાં આવે છે, ઇન્દ્ર મેઘવાલ નામના વ્યક્તિને, બાળકને, કે મરી જાય છે. એટલે ખાલી સ્વરૂપ બદલાણું છે અસ્પૃશ્યતાનું. એટલે આપણે હજી જે પ્રત્યક્ષ રીતે જોઈ નથી શકતા પણ પરોક્ષ રીતે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. આના માટે આપણે જે સામાજિક જાગૃતિ છે તે બહુ જરૂરી છે. હવે આપણે આગળ.